હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો ગલકાનું નામ આવે એટલે નાના તો શું મોટાઓનાય મોઢા બગડવા લાગે, પણ આજે આપણે એવી રીતે ગલકાનું શાક બનાવશું કે બધા આંગળાની સાથે તપેલું પણ ચાટી જશે. તો એકદમ નવી રીતે ઢાબા રેસ્ટોરન્ટના પનીરના શાકની ટક્કર મારે તેવું આજે આપણે ગલકાનું શાક બનાવશું. તો બનાવવું ખૂબ સરળ છે અને એકદમ ફટાફટ બની પણ જાય છે. તો ચાલો બનાવીએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સૌપ્રથમ તો એક મિક્સરનું જાર લઈ લીધું છે અને એમાં મેં થોડા આદુના ટુકડા એડ કર્યા છે અને સાથે જ 10થી 12 જેટલી લસણની કળીઓ એડ કરી છે. આદુ લસણનું પ્રમાણ તમારી રીતે વધારે ઓછું તમે કરી શકો છો, પણ થોડું ચડિયાતું રાખશું તો ટેસ્ટ ખૂબ સરસ આવશે. અને સાથે જ એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં લઈ લીધી છે, એને રફલી ચોપ કરી અને એડ કરી દીધી છે. અને એક મીડિયમ સાઇઝનું ટમેટું એને પણ મેં એ જ રીતે રફલી ચોપ કરીને એડ કરી દીધું છે. અને સાથે જ થોડા અહીંયા હું ધાણાના ડાળખાઓ એડ કરું છું, જો હોય તો એડ કરવાના છે, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. અને સાથે જ અહીંયા મેં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કર્યું છે. અને હવે આપણે આમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે. જીરું કાચું જ એડ કર્યું છે આપણે. અને હવે આપણે એમાં થોડો લાલ મરચું પાવડર એડ કરીએ છીએ, એટલે કે અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દીધો છે. અને પછી આપણે ઢાંકણ ઢાંકી અને આને આપણે દરદરી પેસ્ટ બનાવી લેવાની છે. તો જો હું તમને બતાવું કે આપણે આની એક દરદરી એવી પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે આને સાવ સ્મૂથ નથી પીસ્યું, દરદરું જ રાખ્યું છે. તો ચાલો આ પેસ્ટ આપણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તો પેસ્ટને આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે galka લઈ લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલા ગલકાને સરસ એવા વોશ કરી લીધા છે અને હવે આપણે એની ઉપરની છાલ હટાવી લેવાની છે. તો આ ગલકાનું શાક એકદમ નવી જ રીતે બને છે. તમે કદાચ જ ક્યારેક આને બનાવ્યું હોય, પણ જો ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી એવું ખાવામાં લાગે છે અને બધાને ખૂબ જ પસંદ આવે એવું આ શાક બને છે. તો હવે ગલકાની છાલ આપણે હટાવી દીધી. તો હવે આપણા ઘરમાં જે મોટા કાણાવાળી ખમણી હોય છે, જાડા કાણાવાળી, એ લઈ લેવાની છે અને એની મદદથી ગલકાને આપણે ખમણી લેવાના છે. તો તમારે જેટલું શાક બનાવવું હોય એટલા તમારે અહીંયા ગલકાનું પ્રમાણ રાખવાનું છે. તો અહીંયા 250 ગ્રામ ગલકામાંથી 4થી 5 લોકો આરામથી જમી શકે એટલું શાક બનીને રેડી થઈ જાય છે. તો ચાલો અહીંયા galka પણ આપણે સરસ એવા ખમણી લીધા છે અને જાડી ખમણીથી જ આપણે એને ખમણવાના છે, એનું આપણે અહીંયા ધ્યાન રાખવાનું છે. તો આપણે એને એક બાઉલમાં લઈ લીધા છે બધું ગલકાનું છીણ અને એમાં હવે મેં થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દીધા અને થોડું તીખાસ માટે મેં અહીંયા એક લીલું મરચું જેને ઝીણું કટ કરીને એડ કર્યું છે અને સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર અને થોડો એટલો મેં અહીંયા લાલ મરચું પાવડર એડ કર્યો છે, એટલે કે અડધી ચમચીથી પણ ઓછો અને અડધી ચમચીથી ઓછો મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે.
અને સાથે જ આપણે જે પેસ્ટ વાટીને રાખી છે ડુંગળી ટમેટાવાળી, એ 1 ચમચી જેટલી એડ કરી દીધી છે. અને હવે આપણે આમાં ચણાનો લોટ એડ કરવાનો છે. તો ચણાનો લોટ તો હંમેશા બધાની ઘરમાં હોય જ છે. તો અહીંયા મેં 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. તો જો આપણે જરૂર પડે એમ લોટ એડ કરવાનો છે, વધારે પણ લોટ એડ નથી કરી દેવાનો. તો જો અહીંયા મેં બધું મિક્સ કરી લીધું છે. હજુ થોડા લોટની જરૂર લાગે છે તો હું અહીંયા 1 ચમચી જેટલો ફરીથી લોટ એડ કરું છું. તો જાડી ખમણીથી ખમણવાનું કારણ એ જ છે કે જો જાડી ખમણીથી આપણે છીણ કરશું ગલકાનું તો એમાંથી પાણી ઓછું રિલીઝ થશે. તો એટલા માટે અહીંયા જાડી ખમણીથી આપણે ખમણશું ને પાણી ઓછું છૂટશે તો આપણે આમાં લોટ પણ ઓછો એડ કરવો પડશે. તો જોઈ શકો છો અહીંયા આપણું એકદમ સરસ એવું બેટર બનીને રેડી થઈ ગયું છે, એકદમ થીક એવું. તો જો આવી રીતે જોઈ લેવાનું છે કે વળી એકદમ આરામથી પડે છે એવું થીક આપણે બેટર રાખવાનું છે. તો અહીંયા આવું બેટર બનાવવા માટે મારે 4 ચમચી ચણાના લોટની જરૂર પડી છે. અને આગળ આપણે મીઠું બિલકુલ એડ નહોતું કર્યું, કારણ કે જો મીઠું એડ કરી દેત તો આપણા બેટરમાંથી પાણી છૂટું પડી જાત અને બેટર પ્રમાણમાં આપણું ઢીલું થઈ જાત. તો જ્યારે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈએ, આ વડી આપણે તળવાની છે. જ્યારે આપણું તેલ ગરમ થઈ જાય ત્યારે જ આપણે આ બેટરમાં મીઠું એડ કરવાનું છે, સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને તેલને એકદમ સરસ એવું ગરમ થયા પછી આપણે એમાં આવી રીતે નાની મોટી તમને જે સાઇઝની વડીઓ પસંદ હોય એ સાઇઝની વડી આપણે તેલમાં પાડી લેવાની છે. તો બનાવવું ખૂબ આ શાક ઇઝી છે અને આ પ્રોસેસ કરતાં પણ બિલકુલ વાર નથી લાગતી. તો એકવાર તમે પણ આમ ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, તમારી ઘરે પણ બધાને આ રેસીપી ખૂબ જ પસંદ આવવાની છે. આ ગલકાનું શાક ખૂબ જ પસંદ આવવાનું છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા તેલમાં જેટલી વડીઓ આવે છે એટલી એકી સાથે આપણે તેલમાં એડ કરી દીધી છે અને ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે. તો વડીઓ આપણી થોડી ક્રિસ્પી થાય પછી આપણે તેને આવી રીતે ફેરવી લેવાની છે એકદમ હળવા હાથે. તો આ વડીઓને તળાતા બિલકુલ વાર નથી લાગતી, એકદમ જલ્દીથી તળાઈને રેડી થઈ જાય છે. જો આપણી ઘરે કોઈ અચાનક મહેમાન આવ્યા હોય અને ફ્રીજમાં કોઈ શાક ન હોય તો ત્યારે તમે આ galka જો ઘરમાં પડ્યા હોય તો આવી રીતે ગલકાનું શાક બનાવીને મહેમાનને આપશો તો મહેમાન પણ વખાણ કરવાના છે અને જરૂરથી પૂછવાના છે કે તમે આ શાક કઈ રીતે બનાવ્યું છે. તો ચાલો આપણી વાતો વાતોમાં વડીઓ પણ સરસ એવી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો એકદમ સરસ એવું તેલમાંથી નિતારી અને બધી વડીઓને બહાર કાઢી લેવાની છે. તો ચાલો હું તમને બતાવું કે આપણે અહીંયા વડીઓને કેવી તળાઈને રેડી કરી લીધી છે. તો જો આ તમે જોઈ શકો છો આપણી વડીઓનો એકદમ સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે અને વડીઓ ઉપરથી પણ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે, પણ અંદરથી એકદમ સોફ્ટ છે, કારણ કે આપણે લોટના પ્રમાણમાં ગલકાનું પ્રમાણ વધારે રાખ્યું હતું એટલા માટે. તો ચાલો હવે શાકનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે એ જ વાસણમાં વધારાનું તેલ આપણે હટાવી લેવાનું છે અને શાક માટે જેટલી તેલની જરૂર છે એટલું તેલ રાખી દીધું છે અને અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું અને 2 ચપટી જેટલી હિંગ એડ કરી દીધી છે અને વઘારને આપણે સરસ એવો ફૂટવા દેવાનો છે. તો આપણો વઘાર સરસ એવો ફૂટી જાય પછી આપણે જે ડુંગળી ટમેટાવાળી પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દેવાની છે અને આ પેસ્ટને આપણે સરસ એવી તેલ સાથે મિક્સ કરી લેવાની છે. તો તો અહીંયા આપણે શાકનો વઘાર કરતી વખતે તેલ ઓછું રાખશું, કારણ કે આપણે વડીઓ તળી છે, એને જ્યારે આપણે શાકમાં એડ કરશું તો તેમાંથી પણ આપણે તેલ છૂટું પડશે. તો એટલા માટે શરૂઆતમાં આપણે અહીંયા થોડું તેલ ઓછું લેવાનું છે. અને જો તમે જોઈ શકો છો, પેસ્ટને પણ સરસ એવી મેં તેલ સાથે મિક્સ કરી દીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે હાઈ જ રાખેલી છે. અને પેસ્ટને પણ સરસ એવી આપણે મિક્સ કરી અને આપણે એને એકદમ સરસ એવી સંતળાવા દેવાની છે, કારણ કે બધી વસ્તુ આપણે કાચી જ લીધી છે. અને આ સ્ટેજ ઉપર જો તમારે ગ્રેવી ઓછી તમને લાગતી હોય કે તમારી પાસે ટમેટું અવેલેબલ ન હોય તો તમે અહીંયા ટમેટાની જગ્યાએ 2 ચમચી જેટલો કે 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. ચણાનો લોટ આપણે કાચો જ એડ કરવાનો છે ગ્રેવીમાં અને ગ્રેવી સાથે ચણાના લોટને પણ સરસ એવો સાંતળી લેવાનો છે. તો ટમેટાની જગ્યાએ જો ચણાનો લોટ એડ કરશો તો પણ આપણી ગ્રેવી એકદમ થીક અને રીચ બનશે. તો જો હવે ગ્રેવી ઉપર સરસ એવું તેલ આવી ગયું છે તો આપણે એમાં થોડા મસાલા કરીએ. વધારે મસાલા આપણે નથી કરવાના. તો મસાલામાં મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 2 ચપટી જેટલી હળદર અને એકદમ ઓછું એવું મેં અહીંયા મીઠું એડ કરી દીધું છે. મીઠું આપણે શરૂઆતમાં પેસ્ટમાં પણ એડ કર્યું હતું અને વડીમાં પણ એડ કરેલું છે, એટલા માટે થોડું જ એડ કર્યું છે. અને સાથે જ અડધીથી પોણી ચમચી જેટલો મેં અહીંયા ધાણા જીરું પાવડર એડ કર્યો છે. જો તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો. અને આ બધા મસાલાને આપણે સરસ એવા ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે અને મસાલાને પણ આપણે થોડી વાર માટે તેલમાં સંતળાવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, મસાલામાંથી અને ગ્રેવીમાંથી સરસ એવું તેલ છૂટું થવા લાગ્યું છે. તો અહીંયા હું નાના 3 મરચાં લઉં છું, જેમાં મેં કટ લગાવી દીધો છે અને એ મરચાં પણ હું ગ્રેવીમાં એડ કરી દઉં છું. મરચાંનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ આવે છે. જો તમને પસંદ હોય તો તમારે એડ કરવાના છે, બાકી તમે સ્કીપ કરી શકો છો. તો જો ગ્રેવી સરસ એવી આપણી હવે થઈ ગઈ છે, સાઈડમાંથી તેલ પણ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે એમાં પાણી એડ કરીએ. તો જે મિક્સરના જારમાં આપણે મસાલો પીસ્યો હતો એમાં જ મેં થોડું પાણી લઈ લીધું છે અને પાણી આપણે ગ્રેવીમાં એડ કરી અને પાણીને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે તમારે શાકમાં કેટલી ગ્રેવી જોવે છે એ પ્રમાણે પાણી એડ આપણે કરવાનું છે. તો અહીંયા મને પાણી હજુ થોડું ઓછું લાગે છે, તો મેં અહીંયા થોડું વધારે પાણી એડ કર્યું. એટલે ટોટલ જો હું તમને માપ કહું પાણીનું, તો અહીંયા આપણે 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો પાણી અહીંયા તમારી રીતે તમે વધારે ઓછું કરી શકો છો. તો પાણી આપણું સરસ એવું ઉકળે ત્યાં સુધી આપણે ઉકળવા દેવાનું છે અને પછી આગળની પ્રોસેસ આપણે કરવાની છે. તો પાણી જો આપણું અહીંયા સરસ એવું ઉકળી ગયું છે, તો હવે આપણી જે વડીઓ બનાવીને આપણે રાખી છે તે આપણે એમાં એડ કરી દેવાની છે. તો પાણી આપણું સરસ એવું ઉકળે પછી જ આપણે વડીઓ એડ કરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને વડીઓને પણ આપણે સરસ એવી ગ્રેવી સાથે મિક્સ કરી લઈએ અને આમ જ થોડી વાર માટે ખુલ્લું પાકવા દઈએ, જેથી કરીને ગ્રેવી પણ એકદમ સરસ એવી થીક થઈ જાય અને આપણી જે વડીઓ બનાવી છે એમાં પણ અંદર સુધી એકદમ સરસ એવો મસાલો અને ગ્રેવી ચડી જાય. તો તમે જોઈ શકો છો, હવે આપણું શાક એકદમ સરસ એવું થવા જ આવ્યું છે અને ઉપરથી પણ તેલ સરસ એવું દેખાવા જ લાગ્યું છે. તો હવે આપણે એમાં 2 ચપટી જેટલી કસૂરી મેથી એડ કરી દઈએ. કસૂરી મેથી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. જો તમારે એડ કરવી હોય તો તમે એડ કરી શકો છો, બાકી સ્કીપ પણ કરી શકો છો. તો હવે લાસ્ટમાં આપણું શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે. સરસ એવું શાકની ઉપર તેલ આવી ગયું છે. તો થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો અત્યારે મેં આટલી ગ્રેવી રાખી છે. જો તમારે વધારે ગ્રેવી જોઈતી હોય તો ગેસની ફ્લેમ તમારે થોડી વાર પહેલાં બંધ કરી દેવાની છે અને થોડી ગ્રેવી વધારે રાખી દેવાની છે. તો ચાલો, આપણું શાક એકદમ બનીને રેડી થઈ ગયું છે. તો આ શાક તમે રોટલી, ભાખરી, પરાઠા કે રોટલા ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. અને હા, જો વિડીયો અત્યાર સુધીનો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા, અને સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. અને હા, મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારું આ નવી રીતે ગલકાનું શાકની રેસીપી કેવી લાગી. તો ચાલો, આપણું એકદમ ટેસ્ટીવાળું ઢાબા રેસ્ટોરન્ટના પનીરના શાકને ટક્કર મારે ને તેવું આપણું ગલકાનું શાક બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.